મસ્તીમાં મસ્તાનીને મોજમાં રહેવાની, મંડળની બહેનો તમને તકલીફ તો રહેવાની. રાધા છે રૂપારીને કર્યો છે કાનજી, ગોકુળની ગોપી તારે તકલીફ તો રહેવાની. માતા છે જશોદાને માતા છે દેવકી, માસી રે પૂતના તારે તકલીફ તો રહેવાની. મસ્તીમાં મસ્તાનીને મોજમાં રહેવાની, મંડળની બહેનો તારે તકલીફ તો રહેવાની. પિતા છે નંદરાયને પિતા વાસુદેવ છે, મામા રે કંસ તારે તકલીફ તો રહેવાની. ગાયોનો ગોવાળ એવો માખણનો ચોર છે, મિત્ર સુદામા તારે તકલીફ તો રહેવાની. મસ્તીમાં મસ્તાનીને મોજમાં રહેવાની, મંડળની બહેનો તારે તકલીફ તો રહેવાની. મીરાના ગિરધર એવા ચેરાના દાતાર છે, મેવાડના રાણા તારે તકલીફ તો રહેવાની. નરસિંહના સ્વામી સામરિયા શેઠ છે, નાગરની નાત તારે તકલીફ તો રહેવાની. મસ્તીમાં મસ્તાનીને મોજમાં રહેવાની, મંડળની બહેનો તમારે તકલીફ તો રહેવાની. મંડળની બહેનો તમને તકલીફ તો રહેવાની.